આવા આતંકવાદીઓના અસ્તિત્વને મિટાવી દીધું છે એ શૌર્યને સલામ કરવા એ જવાનોના વીરત્વને બિરદાવવા માટે દેશભરની અંદર ત્રિરંગા યાત્રાઓનું આયોજન થયું દેશની આન બાન અને શાંત એ ભારતના ત્રિરંગામાં છે અને ત્રિરંગો લહેરાવી શહેર શહેરની અંદર અને દેશના જવાનોના શૌર્યને બિરદાવવા માટે એમને અભિનંદન આપવા માટે ઓપરેશન સિંદૂરની સફળતાના અભિનંદન આપવા માટે સાવરકુંડલાની અંદર આજે આ પ્રકારનો માહોલ ત્રિરંગા યાત્રા યોજાય આજરોજ સાવરકુંડલામાં ભવ્ય ત્રિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું જે ભારતની સેનાએ તેમજ ભારત સરકારે ચલાવી અને જેવી રીતે આતંકવાદીઓને નષ્ટ નામ કર્યા થાય એના સમર્થનમાં સાવરકુલાની વિવિધ સંસ્થાઓ દ્વારા ભવ્ય તિરંગા યાત્રા સાવરકુલામાં કાઢવામાં આવી આ તિરંગા યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા સંસ્થાઓ વિવિધ સંસ્થાઓ રાજકીય આગેવાનો પોલીસ હોમગાર્ડ સહિતના સમગ્ર સ્ટાફ સાથે જૈનના નારા સાથે સાવરકુલા પૂજ્યું હતું કાશ્મીરમાં જો આતંકવાદી હુમલે હોય છે ઓર કઈ બેજાન લોકો હત્યા હો ગઈ હતી જવાબ મેં દેશ કે યશસ્વી પ્રધાનમંત્રી આદરણી નરેન્દ્રભાઈ મોદી જીને કડા જવાબ દીયા उसके समय और जो मिशन सिंदूर चलाया था और सिंदूर की मिशन की सफलता की तारीफ करने के लिए सावरकुंडला शहर में ये तिरंगा यात्रा का आयोजन किया गया था सावरकुंडला के विधायक आदरणी सिंह कसवाड़ा जी की आगे वानी में सावरकुंडला शहर और तालुका भारतीय जनता पार्टी के सभी कार्यकर्ता बहुत बड़ी संख्या में सावरकुंडला में ये जो तिरंगा यात्रा का आयोजन किया गया था और बहुत ही समाप्त हुई यह यात्रा या और सेना को लाख लाख અભિનંદન સભી કાર્યકર્તાઓને ભી દીયા